હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? મજામાં જ છો? આજે બહુ દિવસ પછી આપણે લોંગ વિડીયો બનાવતા છે, જે કે રિંકુબેન ને એ લોકો નેરે કપડાં ધોવા જવાના છે, તો અમે બી જતા છે. એ લોકોને નહીં ખબર કે અમે બી ત્યાં જતા છે. તો અમે અહીંયા સાથે તૈયાર થઈ ગયા છે. એ લોકોના રૂમમાં જઈએ, ત્યાંથી પછી ત્યાં જવું. તો તમે બધા મારા વિડીયોમાં બના રહેજો. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. તો ચાલો આપણે જઈએ, થોડો બ્રેક લઈ લઈએ, રિંકુના રૂમ પર જઈને ચાલુ કરીએ. હું નાલ્યો બાવો છે, નાલ્યો બાવો. ચાલો.
તડકો બી બહુ ને કમ્પ્લીટ જ ને.
ये है हमारे पानोली संजाली की कंपनी। देखो, ये बड़ा बड़ा आगे ट्रक और ये धूप निकली है अभी। बारिश का मौसम था, लेकिन बारिश का मौसम अंधेरा अंधेरा था, लेकिन अब धूप निकल गई है, तो हम जा रहे हैं घूमने के लिए। કંપની જ્યાં મેં જોબ કરતી હતી, શોપિંગ સેન્ટરના પાસે. જોઈ લો, મેં આવતી હતી ત્યારે તો નાની હતી, હમણાં મોટી થઈ ગઈ. ખાડા આવ્યા, ખાડા.
ખાડા भी बड़ा बड़ा है।
खाड़ा भी बहुत बड़ा बड़ा है।
ફાઇનલી. રિંકુ.
કાંઈ જાત નહીં. આયા કાલે કે.
કૂદ ભૈયા, કૂદ.
ડુબુક, ડુબુક. એટલો પવન આવતો છે કે મને બી ઉડાવી જાય.